સરકારે ટ્રાફિક વ્યવસ્થાને વધુ સારી રીતે કરવા માટે અને ટ્રાફિક નિયંત્રણ હેઠળ સીસીટીવીના માધ્યમથી ઈ ચલન જનરેટ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે ઈ ચલનના પૈસા ભરવા માટે મોબાઈલ ફોન પર એક મેસેજ આવતો હોય છે અને એની અંદર ટ્રાફિક લીક આપવામાં આવી હોય છે, જેના આધારે નાગરિકો ઈ ચલન ભરતી વખતે વધુ પૈસા ભરતા સાથે ફ્રોડના કેસો વધવા મળ્યા હતા. આ બાબતે રાજ્ય સરકાર અને આરટીઓ દ્વારા નાગરિકને સાવધાનીપૂર્વક ચલણ ભરવા માટેની સરકારની અલગ અલગ વેબસાઇટના નામો જાહેર કરવામાં આવતા હોય છે. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત શહેરના નાગરિક ટ્રાફિકના ઈ ચલણને લઈને કોઈ સાયબર ક્રાઇમના હાથ ન ચડે તે માટેની વિશિષ્ટ તકેદારી રાખવા માટે પોતાના ટ્રાફિક વિભાગના અધિકારીઓને સરકારને ઓફિશિયલી વેબસાઇટનો ઉપયોગ કરવાનો જણાવવામાં આવ્યો હતો. છતાં પણ શહેરીજનો ઈ ચલણ માટેની અલગ અલગ મેસેજના આધારે પૈસા ભરતી વખતે અલગ અલગ વેબસાઇટ પરથી જીએસટી અને લેટ ફીના આધારે વધુ નાણાં ટ્રાફિકના ઈ ચલણમાં ભરતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને ધ્યાનમાં લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા મંગળવારે બપોરે ટ્રાફિકના ડીસીપી પરમારને વિશેષ ઈ ચલણ માટેની તકેદારી રાખવા માટે ટ્રાફિક અભિયાન હેઠળ સરકારની વેબસાઇટનું નામ બહાર પાડવામાં આવ્યું હતું અને ટ્રાફિક અભિયાન હેઠળ સ્કૂલ અને કોલેજમાં પણ ઈ ચલણ માટેની એચટીટીપીએસ સ્લેશ સ્લેશ ઈ ચલણ ડોટ પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર ચલણ નેવું દિવસ સુધીમાં ભરી શકાય છે અને નેવું દિવસ બાદ એચટીટીપીએસ સ્લેશ વીકોર્ટ્સ ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનનો ઉપયોગ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. અને એ સિવાય અન્ય કોઈ થર્ડ પાર્ટી એપ્લિકેશન દ્વારા જો આપ પેમેન્ટ કરશો તો આપને થર્ડ પાર્ટી સાઇટનો વધારેનો legal and processes fee charge ચૂકવતા વસૂલતા હોય છે અને તે વધારેના જાતથી તેમજ ફ્રોડથી બચવા માટે પોલીસ કમિશનરે શહેરીજનો માટે અપીલ કરવામાં આવી છે. તેમજ સુરત શહેર ઈ ચલણ વિભાગ કચેરી, શહેર પોલીસ કમિશનર કચેરી, ગ્રાઉન્ડ ફ્લોર અથવા લાયસન્સ સુરત ખાતે સંપર્ક કરવાનો જણાવ્યું હતું.
જે વાહન ચાલકો નિયમ ભંગ કરતા હોય છે તેને ઈ ચલણ ઇસ્યુ થતા હોય છે. તો ઘણા કિસ્સામાં એવું અ, ધ્યાન ઉપર આવેલ છે કે જે વ્યક્તિને ઈ ચલણની અ, જે મેસેજ મળતા હોય છે તેઓ થર્ડ પાર્ટી પ્રાઇવેટ એપ્લિકેશન, દાખલા તરીકે કાર ટ્વેન્ટી ફોર, એ ટાઈપની એપ્લિકેશન ઉપર જઈ અને દંડ ભરપાઈ કરતા હોય છે ઓનલાઈન. તો આવા કેસની અંદર જે તે કંપનીના રૂલ્સ મુજબ અઢાર ટકા જીએસટી અને જે તે કંપની સર્વિસ ચાર્જ વસૂલ કરતી હોય છે, જેના લીધે આ વાહન ચાલકને દંડ ઉપરાંત બીજી વિશેષ અ, નાણાકીય બોજો આવતો હોય છે. તો આમાંથી બચવા માટે અમે અપીલ કરીએ છીએ કે ઈ ચલણની જે તમે ભરપાઈ કરો છો એ આવી કોઈ પ્રાઇવેટ થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ નહીં કરો, પરંતુ જો નેવ દિવસની અંદર તમારે દંડ ભરવાનો હોય ઓનલાઈન તો ઈ ચલણ ડોટ પરિવહન dot G O G O V dot in જે વેબસાઇટ છે સરકારી, એના ઉપરથી દંડ ભરો. અને નેવ દિવસ પછી છે તો એમાં તમે V court dot G O V dot in છે એના ઉપરથી ભરી શકો છો. અને બે હજાર બાવીસ પહેલાંના સુરત સિટીના જે ચલણ છે એમાં W W Surat city dot G O V dot in છે, એના ઉપરથી જો ભરશો તો આવા કોઈ વધારાના ચાર્જ તમારે ચૂકવવા પડશે નહીં.
ફરીથી આ કાર્યક્રમ છે ને, વેબસાઇટ ફરીથી.
એનું છે ને એને
નહીં, એ તમને કહું, અલગથી તમને વોટ્સએપ કરી દઈએ નહીં એટલે.
હા, એને કાગળ ઉપર ટાઈપ કરી અને એનો ફોટો આપી દઈએ.
યાસીન દારા, Divyang News, Surat.